એટલે આમ પગે લાગી ચારણ નેહડાબાઈને નીકળી ગયો. આઈ માને એમ થયું કે આ જીવશે કેટલા દી, ખાધા વિનાનો કેટલા દી જીવશે. ડાયું માણા તરત ન બોલાવ્યો, રોંઢે પાસે જઈને કીધું, ચારણ ખાધા વિનાનો કેટલા દી જીવે? પણ હું વાત સાચી, પણ હવે એ મારે એ પૂછડું ન રહ્યું, મારા ખીલો, મારા મારા ખીલે પૂછડું ને મારો નેહડો ખાલી. એમ કહી અને ચારણ ઊભો થવા ગયો. આઈમાં કીધું, બે તો ખરો, હું તને એક વાત કહું. કે શું? ક્યાંય પડખે તાલાળા ગામ છે, ત્યાં હોંડો ચાંડેરો કરીને એક આયર છે, અને તું જાય ને એટલે તને એક ભેં દે. ચારણ આપણે એક ભેંમાં જીવન વિતાવી લે. હું પછી તો કુદરત દેવી એકમાંથી બે ની બેની ચાર થાય, પણ એક ભેં લઈ આવીને. ભણું મને ન કાંઈ બોલતા આવડે, ન દુઓ આવડે, ન વાત કરતા આવડે, ન વાર્તા કરતા આવડે. હું તો ભેહું સારીને મોટો થયો, હું હું કેમ જાઉં? કે લેને હું દુઓ શીખવાડું. પાસે બેહાડ્યો, આઈમાં દુઓ ગોખાવ્યો, વાંચતા તો આવડતું નહીં, ગોખાવ્યો. સાહેબ ભૂલી ન જાય ને એટલે રાત આખી દુઓ ગોખી રાખ્યો. અને સવારે વહેલો ઉઠી લાકડી લઈ અને તાલાળાને માર્ગે પડ્યો. અહીં બરોબર સૂર્યનારાયણ ઉગ્યા, હોંડો ચાંડેરો, બે ત્રણ મહેમાનો, પિત્તળના કડસા પડ્યા, મોઢામાં દાંતણ છે અને ઓસરીને પહેરે બેઠા બેઠા દાંતણ કરે. હવે આ ચારણને એવી ખબર નહીં કે ડેલીએ દાયરો બેહે ને પછી દુવો કહેવાય કે પછી વાત કરાય કે કાંઈ. આને તેમ કે જાતા હોય પરબારું, એ તો બે હું ચારતો જાતા હોય પરબારું કહી દેવાય. એટલે આ દાંતણ કરે ને અન્ય કાનમાંથી હાથ મૂકી અને દુવો ઉપાડ્યો કે તું રાખે છે તો એ રીસે, આમાં તું રાખસ તું રાખસ તો રીસે, અને રેણાક ઘર રીસે નહીં, મારે દુબર પણ જોને દિશે, એક ચાંદર વિનાનું ચાંદરા તું રાખસ તો રીસે, રેણાક ઘર રીસે નહીં. અને અડીખમ આયરે કીધું, કવિરાજ જે મનની અંદર છે એ મળી જાહે, ડેલીએ બેઠક લ્યો. વયો ગયો ચારણ, ડેલીએ બેઠો. આયા દાંતણ કરતા હતા એમાંથી એક મહેમાને કીધું, હોંડાભા કે હા, કે દુઓ હમ સમજાણો? કે હા. કે હું સમજે એમ તમે સમજ્યા? કે તમારું શું કહેવાનું થાય છે? કે ના ના, પણ તમને દુવામાં કઈ ભેદ દેખાણો? કે હા ભેદ દેખાણો. કે શું? કે દુઆ પુરુષનો નથી, આ દુવો આ ગાનારાનો નથી. કે કેના પરથી કયો છો? કેટલું નક્કી કહું છું કે આ દુવો કોઈક બાઈ માણસનો બનાવેલો છે, પુરુષનો નથી. કે કેમ? કે એમાં શબ્દ આવ્યા કે તું રાખે છે તો રીસે, મારું રેણાક ઘર રીસે નહીં, મારો ઘરધણી નહીં રીએ. આ ઘરધણી નહીં રીએ એમ બાઈ માણસ જ કહી હગે, પુરુષ નો કહી હગે. એટલે આ દુઆ પુરુષનો નથી, આ કોઈક બાઈ માણસનો છે. શું સમજદારી થતી છે?
એક એક શબ્દો ઉપર મામા મારે વૈયાનું એટલે કેવું પડ્યું હતું, એક શબ્દ ફરી જાય ને અર્થ ફરી જાય. ઓઢો જામજી, તમને બધાને ખબર છે, વાત નહીં લંબાવું. ઓઢો જામજી કચ્છની ધરતી છોડીને બારવટે દેશવટો મળ્યો હતો, નીકળી ગયો હતો, કારણ કે બહુ રૂપાળો હતો, અતિ રૂપાળો ઓઢો. એ ચડાઈ કરીને આવ્યો ને મિનલદીએ જોયો, આમ રાજપૂતાણી હતી, ભૂલ ન ખાય, પણ ભાગ્યે ભૂલ ખવડાવી અને ઓઢાને મેલે બોલાવ્યો. અને બાઈએ એમ કીધું કે ઓઢા આ પલંગે પધાર. અને તેથી ઓઢો બોલ્યો તો કે હી પલંગ હોથી હીજો અને હોથી મૂંઝ્યો ભા, તેજી તું ઘરવારી થયા અસાંજી માં, હી પલંગ હોથી હીજો અને હોથી મૂંઝ્યો ભા. હે ભાભી, એ પલંગ મારા ભાઈનો છે, તું એની ઘરવાળી છો અને થયા અસાંજી માં, ભાભી એટલે મારી માં કહેવાય. તેથી કીધું તો તને રાન રાન કરતો કરી દઉં, ભીખ માગતો કરી દઉં, કચ્છની ધરતીમાંથી રખડતો કરી દઉં, કે ભાભી જે કરવું એ છૂટશે, પણ આપના મનોરથો પૂરા નહીં થાય. કે ઓઢા એક એક બટકા હાટું તેને ભીખ માગે. અને તેથી ઓઢો બોલ્યો તો તમામ યુવાનો યાદ રાખજો, જેને આ દુઓ યાદ રાખવો હોય, ગાય ગોત્રજ ગોરાણી ભાયાન હુંદી ભદ, એતા વાના છોડીએ નકર ખાયા માય અખો જાય તો ગાય ગોત્રજ ગોરાણી પછી ભાયાન હુંદી ભદ. એક ગા, એક ગોત્રજ પોતાના ગોત્રની દીકરી ભાણેજ, એક ગોરાણી પોતાના ગોરની ઘીરેથી પત્ની, અને ભાયાને હુંદી ભદ. આ ચારની માથે નજર નાખનારીને જનેતાએ તો અખાદ ખાધું હોય, નકર નજર ન નાખે. ઓઢા રખડતો કરી દઉં કે કોઈ વાંધો નહીં. અને બાઈએ સ્ત્રી ચરિત્ર કર્યું, વાત પછી લંબાવું નહીં. અને ઓઢાને દેશવટો મળ્યો અને કચ્છની ધરતી થોડી, અને જેથી દેશવટે ઓઢો નીકળ્યો ને તેથી કહેતો ગયો તો કે ભાઈઓ મારે ભાઈઓના ભંડાર પણ બાપા ખાધાન ખૂટે જ નહીં, પણ આ રાંડું રાંડું કે રાય રાજ મને ભૂમિકા છંડાવી ભાભીએ, આ ભાઈઓના ભંડાર બાપા ખાધા ખૂટે જ નહીં. અને એ ઈસરદેવ વાઘેલાની ભાંડ્યો વારવા જે નીકળ્યો, પતિની વાત મૂકી દઉં છું. અને આમથી હોથલ પુરુષના વેહમાં એ બાપનું વચન પૂરું કરવા નીકળી, બે જુવાનડા ભેરા થયા, એ વેર વાળ્યું, હાંઢો વાર્યું, એ ભાગ પડ્યા અને કીધું મારે ભાગ નથી જોતો. બાઈ કે હું ઓથલ કે તેથી એકલમણ નામ રાખ્યું હતું, હું નીકળી જાઉં, પણ પીપરાના પાંદની માલિકો એક દુઓ લખતી ગઈ, દુઓ વાંચ્યો, વયો ગયો એકલમલ ઘોડી લઈને વયો ગયો. ઓઢાએ દુઓ વાંચ્યો, દુવા વાંચ્યા પછી ઓઢાને એમ થયું કે આ દુઓ પુરુષનો નથી.
હું બહુ વાર્તાઓ નથી લેતો ક્યાંય, આજ મને મજા આવે છે એટલે હું હું એ લઈ લીધી. આ દુવો પુરુષનો નથી, કારણ એમાં શબ્દો લખ્યા હતા કે વિસારું વાલા તને આ રુદિયાનમાંથી રૂપ, પીપરાના પાનમાં લખ્યું હતું. વિસારું વાલા તને મારા રુદિયાનમાંથી રૂપ, તો લાગે લાગે ઓતર જીલું, હું તો થર રે બાબીડી થઈ ફરા. લાગે ઓતર જીલું, હું થર રે બાબીડી એટલે ઓલી. જો ઓલું એક જ હોય, ઓલા બે ફેરા લગભગ નહીં હોય. હે પુરુષ, તને વિસારી દઉં તો આ કસની ધરતી માથે હું હોલી થઈને ફરું. અને ઓઢા જામને એમ થયું કે જો પુરુષ હોય ને તો હોલીનો શબ્દ વાપરે, હોલો વાપરે, હોલો થઈને ફરવું. એને બદલે આને કીધું હોલી થઈને ફરવું, નક્કી આ સ્ત્રી છે. અને ઘોડો વાહે મારી મૂક્યો ચકાસરની પાર મથે પછી ઓથર પર. એ વાતને હું લંબાવતો નથી, પણ એક શબ્દ ઉપર એને એમ થયું કે આ બાઈ માણા અહીંયા અડીખમ આયરને એક શબ્દ ઉપર એમ થયું કે દુવો બાઈ માણસનો છે. કવિરાજ, કેટલા વ્યક્તિ છો ઘરમાં? બે માણસ છે મામા, છે આ છોકરા કે કુદરતની મહેરબાની નથી, જીવન એમને વિતાવીએ છીએ. ઢોર ઢાંખર બધી ભેહું મરી ગઈ મામા, એક પૂછડું ન રહ્યું. એટલે તમારા આઈમાએ મને દુવો શીખવાડ્યો અને આ દુવો લઈ અને હું આવ્યો છું. અડીખમ આયરને એમ થયું કે ગરીમાં મરકીનો રોગ છે, આપણે હાકડ્યો કહીએ, આને ભેંસ દે, લઈ જાહે, રોગમાં સપડાહે, મરી જાહે, તો પાછો આ ચારણ માગવા નહીં આવે. એના કરતાં આઈમાના તેડાવી લઉં ને તો વરહ ઉતરી જાય, પછી આને એક બે ભેહું જે દેવી હોય છે એ દેવું. કે કવિરાજ એક કામ કરો ને, આઈમાના તેડી આવો ને બાપા, ભગવાનનો દીધો દી છે, આપણે ભેડા બેસી અને સમય પસાર કરી લઈ, કાલ સવારે આ માઠું વરહ વયું જાહે. ચારણ રાજી થઈ ગયો, પીડિયું પાટ્યું નેહે આવ્યો, આઈમાન તેડી ગયો અને હોંડરા ચાંડરાને ત્યાં સમય પસાર થયો. હારા ચોમાહા થયા અને ચારણે કીધું, મામા હવે રજા દ્યો, હવે અમે નેહડામાં જઈ, ગરીમાં જઈ. એટલે કીધું ચારણ મારે ખા માદન લૂંટાવવું છે. યુવાન મિત્રોને કદાચ ખ્યાલ હશે, મારી વાતો સાંભળી છે ખ્યાલ હશે, પણ નવો જ ચોખવટ કરી દઉં. માદન લૂંટાવવું એટલે જેટલી ભેહું હોય ગરધણી પાસે એ તમામ ભેહુંને એક માદણામાં, એક પાટમાં, એક તળાવડામાં બેહાડે, ભેરો પાડાને બેહાડે, પછી જે કવિરાજ માગવા આવ્યા હોય એને વાંભ નાખવાની હોય એ વાંભ નાખે અને પાડા પેલા જેટલી ઊભીયું થાય ને એટલી દાનમાં દેવાની હોય. આને માદન લૂંટાયું કહેવાય.
જેઠસુર દેવની હાજરીમાં, જેઠસુર દેવ નહીં, વાંભમાં માદન લૂંટાવ્યું હતું બાબુ મોભે, છેલ્લે કવિ કાગની હાજરીમાં. હમણાં હું તું નથી લંબાવતો. કવિરાજ માદન લૂંટાવવું છે, વાંભ નાખતા આવડે? હા મામા. એ વાંભ નાખી ટૂંકમાં એ જેટલી ઊભી થયું, પાડો ઊભો થાય ત્યાં હું નીંદાણો. પછી એ ચારણ બેહું લઈ અને હાલતો થયો. આઈ માને ગાડો જોડી અડીખમ આયર મૂકવા આયલો. રસ્તામાં નદી આવી, હિરણ આવી. આઈમાં એ કીધું મારે પાણી પીવું છે. હેઠા ઉતર્યા. હવે સાંભળજો આખી વાર્તાનો મરમ. પાણી પીવા ઉતર્યા, ખોબો બરોબર આમ પાણીનો ભર્યો. સામે ભેખડ, ભેખડમાં એક માણાની ખોપરી, અને એ માણાની ખોપરીમાં ધૂળ ભરાયેલી, વરસાદ પડેલો એટલે એમાં સૈયાના કોટા ફૂટી ગયા હતા. એટલે એ ખોપરી લઈને હોંડા ચાંડેરા પાસે આવીને કીધું કે ભાઈ આ જોશ કે એમાં એ માણાની ખોપરી છે કે એમાં બીજું કાંઈ જો કે એમાં માટી ભરાણી છે કે એમ નથી કહેતી ભાઈ, એમાં બીજું કાંઈ છે કે માં એમાં સૈયાના કોટા ફૂટ્યા છે, એમાં સૈયા ઉગ્યા છે. અને તેથી હિરણના પત્ની માલિકો આઈમાં એ બીજો દુવો કીધો તો કે આ વર્ષે આહીર પણ આ વર્ષે આહીર અને અમને રૂરુમાય રાખત નહીં તો તો વગર વગર પાણીએ વીર આમાં સૈયા ઉગી જાત ચાંદરા. આ વગર પાણીએ વીર, આમાં તો પાણી પડ્યું ઉગ્યા, પણ આમાં વગર પાણીએ વીર આમાં સૈયા ઉગી જાત ચાંદરા. તે નભાયડા ન હોત, તે જીવાયડા ન હોત તો અમારા બે માણાની પરિસ્થિતિ આ જ થવાની હતી. આની વાતો રહ્યું છે અને આ ઇતિહાસો રહ્યા છે. આના માટે થઈને કવિઓની કલમો હાલ્યું છે. હા, હમણાં સરસ મજાનો એક વોટ્સઅપમાં મેસેજ ફરતો હતો કે પૂતળા મુકાય પૂજાય નહીં, પૂજાય તો પાડ્યો છે. તમે સગવડતાવાળા હો તો ખંભાળિયાની બજારમાં કુતુબ મિનાર કરી શકો, મારી ના નહીં, તાજમહાલ બનાવી શકો ખંભાળિયાના પાદરમાં, પણ ખંભાળિયાના પાદરમાં એક પાળીઓ ન ખોડી શકો, એ હાતું માથું જ દેવું પડે નહીં. એ હા, મહેમાન આવેલા ને ઘરધણી વાડી ચડી જતો તો રસ્તાના માલિક પાડિયા છે. એટલે મહેમાને કીધું આ પાણા શું ઉભા? કે પાણા નથી, અમારા ગામના વીર પુરુષોના પાડિયા છે. મહેમાનને મગજ મારી ગયું કે આને પાડિયા કહેવાય. વાડી આંટો માર્યો, ખેતર છેડે જ નીકળ્યા, દડી જોઈ, દડી દડી પાસે ઉભા રહીને મહેમાન કે હે ભાઈ આને પાડીઓ કહેવાય ને? કે કહેવાય ને, ખેહવીએ ને તો થાય.
અટાણ ન કહેવાય, પણ બે સાહો હમણી કર મૂકીએ ને તારા ને મારા એમાંથી શક્યતા ખરી. પણ એ ભાઈ રાખી દો, થોડીક વાર રાખી દો, બે મિનિટ, અમે આપણે પછી ભેરું પૂરું કરીએ, બરોબર? હા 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 હા. પછી એમને અમે ભેરા પીવા લાગશી એમ અમે. હા હા, પછી અમે પીવા લાગી, કારણ કે આમાં યુવાન મિત્રો અને મેં ખાસ કરીને જે એજ્યુકેટેડ છે ને એને ખબર હશે, એમાં યુરોપનો ઇતિહાસ એને વાંચ્યો છે એને ખાસ ખબર હશે, પહેલું વિશ્વયુદ્ધ ચા હાટું થઈને થયું હતું. હા, પહેલા વિશ્વયુદ્ધના પાયામાં ચા પડી, ચાની પેટીઓ. અને પહેલા વિશ્વયુદ્ધનું સમાધાન કરવા બેઠા ને એને કલમુમાં બીજા વિશ્વયુદ્ધ લખાઈ ગયું હતું. હા, અને હવે થાય તો ધરતી ટૂંકી પડે એમ છે, હવે ધરતીમાં થાય હગે એમ નથી, હવે તો બીજું કંઈક ક્ષેત્ર ગોતે તો થાય, બાકી આ હવે થાય એમ નથી. એટલે હું ઘણી વખત કહું, હવે આમાં આમ બહુ આમ તલવારીઓના જોર કરવાના ને લાકડીઓના જોર કરવાના ને હવે એ સમય નથી. હવે તો માવું ચાકતા શીખી જાઓ, કોમ્પ્યુટરનું કલમ આગતા શીખી જાઓ. હવે ક્યાંય હાથીને ડેબા સીરવા જવા નથી, હવે તો લકવા વાળો માર નાખે, આમ આમ કરતો કરતો સાપ દબાવીને ગામ ભડાકા થાય. હા, ખાટલામાં હું તો હું તો હું તો આમ આમ કરે ને અને વાં ભડાકા બોલે. હા, એટલે હવે એ નથી, હવે તો કલમ તાકાત ઠીક છે. એ વાગતા વાગતા એનું ઘર મૂકી દે ને એટલે બે અથડીને ટપોરા મારી અને પાછું સાયસામાં લઈ આવે, એ ઘરે લઈ આવે અને પાછું હરખે હરખા સા મળે. એમ પૈસાની લોલતામાં સમાજ એનું ઘર મૂકી દે ને ત્યાં બે ટપોરા મારીને પાછા ઘરમાં લઈ આવવા પડે કે તમે કોણ છો, શું શું અસ્મિતા છે, શું સંસ્કૃતિ છે. હા, ખરેખર હું એમ આમ આમ અતિશયોક્તિ નથી કહેતો, પણ સવા બસો વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું અને જે ન કરી શક્યા એ આ વેચ વેચના મોબાઈલ કરી દે. ઓલા હવા બસો વર્ષમાં ન કરી ગયા ને એ આ વેચ વેચના મોબાઈલ છે એ કરી દે. હું એનો વિરોધી નથી, પણ એનો જે રીતે ઉપયોગ થાય છે, હા, એ ઓલા ન કરી ગયા ને એ આ કરી જાય. માણાથી માણા છેટો જ પડતો જાય, છેટો જ પડતો જાય. બાપ દીકરો બેઠા હોય તો પોતપોતાના બેઠા હોય, પાસે બેઠ કંઈ ખબર જ ન હોય. હા, મહેમાન આવ્યું ગયું કાંઈ કઈ. હા, ટીવીના સામો બેઠો રહીએ, રાજ્યસભામાં રિમોટ લઈને બેઠો રહીએ, ચેનલો બદલાવે જ રાખે, બદલાવે જ રાખે, એકે ચેનલમાં મજા નથી આવતી, બદલાવે જ રાખે, બદલાવે જ રાખે, છતાંય કલાક દોઢ કલાક કાઢ નાખ ટીવી આવી. શું કરવા? એને પાડોશીથી મજા નહીં આવતી હોય તઈ.
નગરમાં ભલામણા ભેરા થઈને બેહે. હા, અને એમાં અમારા અમુક સિટીમાં જો તમારા ખંભાળિયામાં થઈ ગયા છે, અમારા અમુક જુનાગઢમાં તમે આવો ને તો અમુક તો એવી સોસાયટી છે ને કે આમ ડેલા બંધ ને પગી બેઠો હોય, ન ત્યાં શાકભાજીવાળો આવે, ન બકાલાવાળો આવે, ન બંગડી વપટીવાળો આવે, ન માગવાવાળું આવે, ન કોઈ ઢોર ઢાંખર આવે. હા, અને તમે સોસાયટીમાં નીકળો ને તો પોતપોતાના બંગલા બંધ કરીને બેઠા હોય, હાવ શમશાન જેવું, હાવ શમશાનની ઝૂંપડીમાં જ નીકળ્યા હોય ને એવું, હાવ આમ ત્યાં માણાનું ઝીણું કોઈ નહીં રહેતું હોય, હાવ ઉજળું. ફરિયાદ જાગૃત હોવા જોઈએ, સોસાયટી જાગૃત હોવી જોઈએ. એ એક ઘીરેથી બીજે ઘીરે મહેમાન આવે તો કોઈને બોલાવે, ચા પાણી, એ સાધુ માગવા આવે, બ્રાહ્મણ માગવા આવે, બકાલા વેચવા આવે, આ બધું જાગૃત રહેવું જોઈએ. ઓન્યા સાની ભૂકી ઘટીત વાં લેવા ગયા, વાં ખાંડ ઘટીત વાં લેવા ગયા, અહીં ભજીયા કર્યા વાં દેવા ગયા, આ બધું જીવંત રહેવું જોઈએ. બદલે હાવ મૃત, હાવ મૃત. હા, શમશાનની ઝૂંપડી. એટલે મને મામા એ વાત સરસ કરી, ઝૂંપડીની વાત આવી ને શમશાનની, મને સરસ વાત કરી. મને કે સામોરથી હું એક બે વખત ચૂંટણી લડેલો અને પછી ગામની જરૂરિયાત હતી એટલે શમશાનની એક છાપરી બનાવી. પછી કાબા પટેલને કીધું કે છાપરી તૈયાર થઈ ગઈ. એટલે કાબા પટેલે કે હસતા હસતા એમ કીધું કે તો કોઈ હારા માણાથી ઉદ્ઘાટન કરાવો, હારા માણાથી ઉદ્ઘાટન કરાવો. કે તેથી તો રમૂજમાં વાત કરી નાખી, પણ કાળને મંજૂર હશે કે કાબા પટેલ ઓફ થઈ ગયા અને છાપરીની માલિકો એનાથી જ ઉદ્ઘાટન થયું હશે. આખા કાળને શબ્દ છે. મને વાત કરી એમણે, જીવી ગયા અમુક અમુક જે જીવી ગયા ને એમ થાય જીવી ગયા, ભલે ભલે આ ધરતીમાંથી આવ્યા, ભલે જીવી ગયા. સબલ ક્ષમી નિહિ ગર્વ ધની કોમલ વિદ્યાવંત ભૂભૂષણીય તિન્હે બાકી ઉપજત ખપત અનંત. સબલ ક્ષમી, બળવાન હોવા છતાં ક્ષમાવાન. ને સાહેબ ક્ષમાની મજા એ છે, તમારા તાકાત હોય ને ક્ષમા કરી દો ને, માફ કરી દો ને, એ માફીની મજા છે. બાકી કોઈને ઝાપટ મારી હગે એમ નથી, પછી એમ કે આપણું હૃદય બહુ મોટું હવ ને માફ કરી દે, કરી દે કે તારું સરનામું ભૂવાય. એ તો કૃષ્ણ શિશુપાળને એમ કે હું તને માફ કરી દઉં છું, એ માફીની મજા. ભીમ દુર્યોધનને એમ કે તને માફ કરી દઉં છું, એ માફીની મજા. કર્ણ અર્જુનને એમ કે તને માફ કરી દઉં છું, તો એ માફીની મજા છે. મેવાડની મહારાણી મીરા એક રાજપૂતાણી, એક રાજઘરાનાની દીકરી અને એક રાજઘરાનાની માલિકો સાસરે એવી રાજપૂતાણી, એક રાજ મહારાણી, એક ચમારના ચરણની માલિકો રોહિદાસ ચમારના ચરણની માલિકો મસ્તક નમાવે ને એ નમનની મજા છે. હા, એ એ નમનની મજા છે. સબલ ક્ષમી, બળવાન હોવા છતાં જે ક્ષમાવાન છે. નિઃગર્વ ધની, ધનવાન હોવા છતાં ગર્વ વિનાનો છે. ધનવાન હોવું અને ગર્વ વિનાનું હોવું એ બહુ અઘરું છે. હા, બે પૈસા થાય અને અભિમાન વિનાનું રહેવું એ તો બહુ અઘરું છે. પણ સબલક્ષમી નિગર્વ ધની અને ત્રીજો કોમલ વિદ્યાવંત, તમામ પ્રકારની શાસ્ત્રોની વિદ્યા જાણતો હોવા છતાં જે કોમળ છે તો ભૂભૂષણ એ તીન હે, ત્રણેય ધરતીના આભૂષણ છે. બાકી ઉપજાત ખપત અનંત, બાકી તો હજારો કીડા જન્મે છે ને હજારો મરે છે, કોઈ નોંધ નથી લેતું સાહેબ. હા, આવે ને જાય, આવે ને જાય. હા, પણ વાવડો વાટ લઈ જાય ત્યાં સુધી માણા ભાણામાં દૂધ ન લે કે ભાઈ આજ મારા ભાણામાં છોકરાઓ દૂધ ન દેતા. કે કેમ? કે ફલાણા ગામની માલિક ફલાણા વ્યક્તિ વિયા ગયા, ફલાણા આપા વિયા ગયા, ફલાણા પટેલ વિયા ગયા. કે તમે કોઈ મળ્યા હતા? કે ના મળ્યા નહોતા, પણ એની કીર્તિ મારા કાન સુધી પહોંચી હતી. માણા ભાણામાં દૂધ ન લે ને એ દેવી ગયા. હા, ખંભાળિયાનું ગામ બેરાજુ, રામી પટેલ વાડીએ આંટો મારવા ગયા. મારા બાપુ વાત કરતા, મારા ફાધર, કે આ વાડીએ આંટો મારવા ગયા, હાથી રોતો હતો અને હાથીને એટલું પૂછ્યું, છોરા કેમ રો? કે મારી હગાઈ તોડી નાખીશ. કેમ? પટેલ, મારે સીમમાં શેઢો નહીં, ગામમાં પેઢો નહીં, રેવા ખોયલું નહીં, ખેડવા ચાહ નહીં, મારી હગાઈ તોડી નાખે. અને એમને ઘોડી પાછી વારી. એ છોકરાના મામાની જઈને કીધું કેમ સગાઈ તોડી નાખે? કે પટેલ તમે તો સમજો છો, મારી દીકરીને મૂલ કરવા મોકલવી ને, હાવ મૂલ કરવા. અને કયો જગતનો બાપ એવો હોય કે દીકરીને પરબારો મૂલ કરવા મોકલે? કે પ્રશ્ન તો આટલો જ છે ને. કે હા, કે ગામના વાણિયાને તેડાવી વીસ વીઘા જમી લખી લે. એ વીસ વીઘા જમી હાથીને દીધી અને હાથીને પરણાવ્યો તો બાપ તઈ ખંભાળિયા બેરાજા કામ કામસની માલિકો રામી પટેલનું લખાતું. બસ હાલતી ને ખંભાળિયા બેરાજા કામસમાં લખાતું રામી પટેલ. અમથું નથી રહેતું. તમે અમારે વંથલીથી માણાવદર આવો ત્યારે રસ્તામાં ઘંટિયા બંટિયા ગામ આવશે, પાટીઓ આવશે બંટિયા. એ બંટિયા ગામની માલિકો ત્રણ ઘર, હવે તો પાંચ હાથ થઈ ગયા, ત્રણ ઘર આયરોના. આ હું ત્રીસ વર્ષ પહેલાંની વાત કરું, મારી સાંભળણની, મારી જોયેલી. ત્રણ ઘર આહીરોના અને ઇતર સમાજનું આખું ગામ. એમાં તે વખતે એવા રિવાજો નીકળ્યા હતા, ગામ આખું એક થઈ જતું. એ ગામ આખું હપી ગયું, એક થઈ રહ્યું, આહીરોનો ત્યાગ કર્યો. અહીંયા કોઈ મૂલે નહીં જવાનું, એને કંઈ બકા બાકસ નહીં દેવાની, બીડી નહીં દેવાની, પાન નહીં દેવાનું, ફાંકી નહીં દેવાની, અનાજ નહીં દેવાનું. બધા મૂલીન માથે કંટ્રોલ મૂક્યો. બધું ગામ એક બાજુ થઈ ગયું. છેલ્લે દેવજીભાઈ કરીને વાણંદ, અને એને બોલાવીને કીધું કે તારે આયરુન દાઢી કરવા ન જાવી, નકર અમે તારો ત્યાગ કરી દે. હું રામ બાપા મારું અટકને આપણે આયર, મેં જોયેલા રામ બાપાને, રામ રૂડા, એ મારું અટકને આયર. અને એણે વાણંદને બોલાવીને કીધું કે આવું સાંભળ્યું છે ગામ તારો ત્યાગ કરી દે. હા બાપા, ગામ ત્યાગ મારો કરી દે. કે તો શું કરે? છોકરાઓને લઈને સુરત વયો જાય.
પણ તું અમને મૂકી દે ને ત્રણ ઘરને, ગામ ભેરો ભળી જા. કે તમારું અન્ન ખાધું છે, હું તમને નહીં છોડી શકું. અને તે દીકરા હમણાં ગુજરી ગયો ભાઈ, હાજોભાઈ ગુજરી ગયો. હાજાભાઈને બોલાવીને એટલે કીધું તું કે હવે આ ત્રણ ઘરમાંથી વાણંદ નભે નહીં અને જીવાય માટે કંઈ કરી દ્યો. કે બાપા શું કરી દે, તમે કયો એ કરી દે. કે દસ વીઘા જમી કાઢી દ્યો. એ માણાવદર જઈને વકીલ પાસે જઈને દસ વીઘા જમી કાઢી દીધી. તે આજ પણ વાણંદ જીવે છે, દેવજીભાઈ આજ જીવે છે. મારો બંટિયા પ્રોગ્રામ હતો, ચા દેવા આવ્યા ને ત્યારે મેં કીધું બાપા ઓલી જમી દીધી તમે? મને કે હા ભાઈ બાપુ એ જમી દીધી, હું હો હજી આ જીવતો જાગતો છું, હજી છે આજની ઘડી. આ તાકાત, આ ઉર્જા, આ પાવર. હા, અમારા તો હું હું બહુ તમને પૌરાણિક વાતોમાં ન લઈ જાઉં તો મારી આ નજીર સામેની વાતો કહું. ઉપલેટાથી કુતિયાણા જાઓ, રસ્તાની માલિક વાડાહડું ગામ આવે, આમ વાડાહડું છે, આમ સામું વડાળું ગામ છે. એ વડાળા એક જ ધારાડી છે. એ એ વાડાહડા અઠ્યાસીનો ભયંકર દુકાળ, એક છાંટો ધરતીમાંથી ન પડ્યો એવો દુકાળ. અને નેવીહારીનો વરસાદ વરસ્યો, આહાડી બીજને દી રાતે પીડ્યો અને હવારે વાવણીએ જૂતી. કાના બાપા ડાંગર હે કૃષ્ણ હે કૃષ્ણ કરતા હું મળી આવેલો, પછી હુતા હુતા હે કૃષ્ણ હે કૃષ્ણ કરતા ઉપલેટા ગયા. માંડવીનો બિયારણ કોણ દે બાપા ઉધાર? તલ ને એડા ને મગ ને એવું બધું દીધું. એ લઈ અને વાડાહડાને પાટીએ ઉતાર્યું ને કીધું છોકરાઓને કહું ગાડું લઈને ભરી જાય. એ હાલી અને વડાડા જાય, અડધો પોણો ગાવ ગાવ દેવું થાય, હાલીને જાય. એ ધાર બરોબર હરિજન ઉતરે અને પોતે ચડે. બાપા કાના બાપા હું તમારે ઘેરે ગયો હતો. કે કેમ? કે પોર તો દુકાળનું વરસ હતું, સોકડીયું ખાધી અને કાઢી ખોદી અને ગાર્યું. બાપા મારું ખેતર કોરું રહી જાય, મારી પાસે વાવણી કર્યા જેવું કાંઈ નથી. એ એ કીધું કે જ્યાં વાડાહરાન બસ સ્ટેન્ડ પાસે ને હોટલ ત્યાં મેં ઉતાર્યું છે, ગાડું લઈને ભરી આવી, પોતે ખંભે પછીડી નાખીને ઘરે આવતા રહ્યા હતા. વાવણી ખોટી કરી નાખી સાહેબ. કાલ જડશે કે નહીં જડે એનો વિચાર કર્યો નહીં.